ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ધોળ ગામમાં રહેતા ખેડૂત સુનિલભાઈ નટવરભાઈ વસાવા નાનપણથી જ, એટલે કે છેલ્લા 20 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે પોતાના ખેતરમાં ચોળી, ગવાર, શેરડી સહિતની ખેતી કરી રહ્યા છે. હાલ ખેડૂત સુનિલ વસાવાએ પોતાની એક વીંઘા જમીનમાં સ્વરાજ જાતની ચોળીની ખેતી કરી છે. ખેડૂતે જાન્યુઆરી મહિનામાં સ્વરાજ જાતની ચોળીનું વાવેતર કર્યું હતું. ખેડૂત ચોળીનું બિયારણ અંકલેશ્વર ખાતેથી લાવ્યા હતા. ખેડૂત સુનિલ વસાવા ચોળીની ખેતીમાં માવજત તરીકે પાયામાં ડાઈ ખાતરનો ઉપયોગ કરે છે, તેમજ સમયાંતરે પાકમાં દવાનો છંટકાવ કરે છે. ખેડૂત સુનિલ વસાવા ચોળીની ખેતીમાં દર 2થી 4 દિવસના અંતરે પાણી આપે છે. ધોળ ગામની સીમ અમરાવતી નદી કિનારે આવેલી હોવાથી ચોળીના પાકને જોઈએ એટલું પાણી મળી રહે છે, તો અહીંની જમીન ચોળીની પાકની ખેતી માટે માફક આવે છે.
મારું નામ સુનિલભાઈ છે અને હું ધોળગામ ગામનો રહેવાસી છું અને મારા ખેતરની અંદર હું શેરડી અને ચોળી અને ગવાનું વાવેતર કરું છું છેલ્લા 20-15 વર્ષથી. અને મારી ચોળીની અંદર ઉતાર આવે છે 4થી 5 મણ જેવો. 4 દિવસની અંદર હું તોડું છું એ. અને
બિયારણ ક્યાંથી લાવ્યું?
બિયારણ મેં અંકલેશ્વરથી લીધું હતું અને હું અંકલેશ્વર માર્કેટમાં જ પગારું બી છું.
અને આ કેટલા જમીનમાં વાવેતર કર્યું છે?
એક વીંગાની અંદર.
ને વાવેતર ક્યારે કર્યું?
જાન્યુઆરી મહિનામાં.
કેટલા સમયમાં તૈયાર થઈ જાય?
2 મહિનાની અંદર તૈયાર થઈ જાય.
અને માવજતમાં શું વાપરો?
ડાઈ.
અને કેટલા પાણી આપો છો?
પાણી તો 4-5 દિવસની અંદર એક પાણી મેં આપ્યા કર્યું છે.
અને દર કેટલા દિવસના અંતરે ઉતારો?
4-5 દિવસની અંદર.
કેટલો ઉતારો મળી રહ્યો?
4થી 5 મણ જેવું આવે.
અત્યાર સુધી કેટલા ઉતારા લીધા?
7-8 ઉતારા જેવા લીધા છે.
કઈ જાતની ચોળી છે?
સ્વરાજ.
અને કેવું ઉતારો ને કેવી?
ઉતારો સારો અને સારું છે.
કેવું મળી રહી?
હા, મળી રહી.
ચોળીની ખેતી કેવી ફાયદાકારક?
ફાયદા ખરી ખરી, વાતાવરણ પર ચાલે.
કઈ સિઝનમાં વધારે થાય?
સિઝન તો આ જ જાન્યુઆરીથી જ.
ચોળીની ખેતીમાં ઉનાળાની સિઝનમાં વધુ પ્રમાણમાં ઉત્પાદન મળી રહે છે. ખેડૂતની ચોળીનો પાક તૈયાર થતાં 2 મહિનાનો સમય લાગે છે. ખેડૂત અંકલેશ્વર માર્કેટ ખાતે ચોળીનો પાક આપે છે. ખેડૂતને દર 3થી 4 દિવસના અંતરે ચોળીની ખેતીમાં ઉતારો મળી રહે છે. ચોળીની ખેતીમાં ખેડૂતે અત્યાર સુધીમાં 7થી 8 ઉતારા લઈ લીધા છે. ખેડૂત સુનિલભાઈ દર 4 દિવસના અંતરે 4થી 5 મણનો ઉતારો મળી રહે છે. વાલિયા તાલુકાના ધોળ ગામની સીમમાં નીલગાય, ભૂંડ આવીને પાકને બગાડે છે. ખેડૂત સુનિલ વસાવાના ખેતરમાં નીલગાય, ભૂંડ, દીપડાનો ત્રાસ વધુ પ્રમાણમાં રહેલો છે. તેઓ ખેડૂતના ઊભા પાકને નુકસાન પહોંચાડે છે, જેના કારણે ખેડૂતે ખેતરમાં રાત્રે રોકાણ કરવાનો વારો આવે છે.